નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું એક સરસ મજાની ભરતી, જેમાં આપણે જોઈશું railway વિભાગ દ્વારા ટીટીઈ માટેની જે રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો તેમાં આપણે જોઈશું કે કેટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો અંદાજિત આઠ હજારથી લઈને બાર હજાર સુધી ભરતી થવાની શક્યતા છે. ક્વોલિફિકેશન શું જોઈશે તે આપણે વિડીયોમાં જોઈશું. સેલરી શું મળવાપાત્ર છે તે પણ આપણે જોઈશું. મેલ અને ફિમેલ બંને આ job માટે એ એપ્લિકેશન કરી શકે છે. તો ફૂલ્લી નોટિફિકેશન છે તે આપણે વિડીયોમાં જોઈશું. જો આપને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે આ જે વેબસાઇટ છે તેના પર આવી જશો, અથવા તો તમે અથવા તો તમે ગૂગલના સર્ચ બારમાં Job Sarita two dot blogspot dot com એવું ટાઈપ કરશો એટલે આ વેબસાઇટ છે તે તમને મળી જશે. અહીં તમને બ્રેકિંગ પોસ્ટમાં પણ તમને અહીં વેકેન્સી મળી રહેશે અને અહીં કોઈ પણ જે પણ સેક્ટરમાં તમારે એપ્લાય કરવાનું હોય તે સેક્ટરમાં પણ તમને મળી રહેશે ભરતીની નોટ જે નોટિફિકેશન છે તે. તો અહીં આપણે જોવાના છીએ ટીટીએ માટેની જે રિક્વાયરમેન્ટ છે તેના વિશે. તો આપણે તે પોસ્ટ પર ક્લિક કરશું કે railway T T E requirement notification announce આઠ હજાર વેકેન્સી. તો અહીં આપણે તેનું ડિટેલ જોઈએ તો આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે railway રિક્વાયરમેન્ટ બોર્ડ દ્વારા, જે rrb છે તેના દ્વારા. job ટાઇટલ છે ટ્રાવેલિંગ ટિકિટ એક્ઝામિનર, એટલે કે ટીટીએ માટેની આ ભરતી છે. એસ્ટિમેટેડ વેકેન્સી એટલે કે આઠ હજારથી બાર હજાર જેટલી વેકેન્સી મળવાપાત્ર રહેશે તે એક્સપેક્ટેડ છે. સિલેક્શન પ્રોસેસ છે તે સીબીટી એટલે કે computer base test, physical efficiency test એટલે કે પીઈટી અને મેડિકલ ટેસ્ટ, આ ત્રણ ટેસ્ટ દ્વારા તમારું સિલેક્શન થશે. એપ્લિકેશન મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. એપ્લિકેશનની ડેટ છે તે હવે અનાઉન્સ થવાની છે, જે તમને આ વેબસાઇટ પર મળી રહેશે અથવા તો મારા ચેનલ પર હું અનાઉન્સ કરતો રહું છું. ઓફિશિયલ વેબસાઇટ છે તે અહીં આપેલી છે, Indian railway dot G O V dot in, આ છે તે ઓફિશિયલ વેબસાઇટ છે. અને જો તમે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપમાં હું નાની નાની વેકેન્સી હોય, નાની નાની ભરતી હોય તેનો પોસ્ટ પણ અપલોડ કરતો રહું છું, તેથી તે પણ જોઈન કરી લેજો. તો મિત્રો, હવે આપણે આ railway ટીટી રિક્વાયરમેન્ટ માટેની એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે તેને આપણે જોઈએ, જે નીચે મુજબ છે.
પહેલાં તો આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો મિનિમમ છે તે દસ પ્લસ ટુ પ્લસ પાસ હોવા જોઈએ કોઈપણ બોર્ડ અથવા તો યુનિવર્સિટીમાંથી. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ છે તે અઢાર વર્ષ અને મેક્સિમમ એ ત્રીસ વર્ષ છે. આમાં રિલેક્સેશન તમને મળવાપાત્ર છે, જે પણ ગવર્મેન્ટની ગાઈડલાઇન પ્રમાણે હોય તે તમને રિલેક્સેશન મળવાપાત્ર છે. રિક્વાયરમેન્ટ ડોક્યુમેન્ટની વાત કરીએ તો દસ પ્લસ ટુની marksheet, graduation marksheet, domicile certificate, age proof માટે કોઈપણ birth certificate, voter I D, Aadhaar card ચાલે. ત્યારબાદ ત્યારબાદ category certificate if applicable, medical fitness certificate, recent passport size photo અને self attested copy all relative relevant document, એટલે કે બધા ડોક્યુમેન્ટમાં તમારી સાઇન હોવી જોઈએ. ત્યારબાદ એપ્લિકેશનની ફીની વાત કરીએ તો સોથી લઈને પાંચસો સુધી એપ્લિકેશન ફી રહે તેવી શક્યતા છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો કોમ્પ્યુટર બેઝ એક્ઝામ એટલે કે સીબીટી લેવામાં આવશે. ત્યારબાદ ફિઝિકલ ઇફિશિયન્સી ટેસ્ટ એટલે કે પીઈટી લેવામાં આવશે અને ત્યારબાદ મેડિકલ એક્ઝામિનેશન કરવામાં આવશે. ત્યારબાદ તમારું સિલેક્શન થઈ શકે છે. હવે રિક્વાયરમેન્ટ છે તે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ તો પહેલાં તો તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ છે, અહીં વેબસાઇટ આપેલી છે, તેને વિઝિટ કરવાનું રહેશે. ત્યાં તમને રિક્વાયરમેન્ટ જોવા મળશે ટીટીઈની, તેના પર ક્લિક કરીને જરૂરી ડોક્યુમેન્ટ્સ બધા અપલોડ કરીને, ફોટો સાઇન અપલોડ કરીને તમે જે છે તે એપ્લાય કરી શકો છો. મિત્રો, અહીં લિંક આપેલી છે, તેના પર તમે ક્લિક કરીને આ railway ની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈ શકો છો અને આ લિંક દ્વારા તમને આ જે railway નું ટીટીઈનું જે રિક્વાયરમેન્ટ છે તે બહાર પડશે, તેનું તમને નોટિફિકેશન મળશે. તો મિત્રો, આ તો આજનો વીડિયો. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.